બાર મુવારા રહ્યા ઈ કેવા હોય અને ઓલ્યા મોવારા ડાયરેક્ટ આવે એ કેવા હોય એમ મો પૂછ્યું એવું કઈ મોવારા મા ફેર આવતો હોય તો મને ખબર પડે કે આ મોવારા બાર મુવાવાર આવે હા હા એ આવા હોય એટલે તો અમારા બાઈઓ ને બાર મુવાવારા નથી આવતા એટલે કોઈ એટલે અમારા અમારામાં એવી પ્રથા કે અમારામાં એવું આવતું કોણ છે અમારી બાઈ છોકરા થાય ને હા હા એટલે સીધા મોવારા માતામાં હોય પછી બાર મોવારા હોય ઈ નથી ખબર

એટલે માતાજીના ના થાય હવા પાણી ની થાય કે પછી ખીચડી ખાતી હોય જે ખાતું હોય બરાબર છે એ પછી મોવાળા થોડી હકો હા તે પછી મુંડન અમે કરી શકીએ એવું મુંડન કરી મેં કીધું કાઈ વાંધો જે કરતા હોય એ તમારી રીતે તમે કઈક કરો બાકી અમારે આવું કઈ આવે નહીં સમજ્યા જય ભીમ જય સવિતાન મિત્રો આજના સમયમાં કેટલા હદે અંધશ્રદ્ધા ફેલાયેલી છે બાળકના પહેલી વાર વાળક આપવામાં આવે તે પણ યુવાઓને પૂછીને કાપવામાં આવે છે અને માતાજીના મઢે તેને વાળ કાપવામાં આવે છે જો માતાજી રજા દે તો કાપવામાં આવે છે હવે ઘણી બધી અંધશ્રદ્ધાઓ ઘર કરી ગઈ છે આજ મનીષભાઈ કોળીયા મનસુખભાઈ રાઠોડને કહ્યું કે મારે નાના બાળકના ઘર લેવાના છે તો કું કે માતાજીની રજા લીધા વગર વાળ કપાય કે ના કપાય તેના વિશે વાતચીત કરે અને તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને પૂરો વિડીયો એ રાજકોટ થી બોલું મનીષભાઈ રાજકોટ થી કોણ મનીષભાઈ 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 ખાલી મનીષભાઈ મનીષભાઈ ગોબરભાઈ મકવાણા

અરે મારે એક ખાલી એક પ્રોબ્લેમ છે એટલે મારે તમને કેવું પડે એ તમે તમારી વાત કરો હવે માનું કે ન માનું એનાથી આપણે કઈ મતલબ નથી ના ના એ બરાબર છે પણ મારે તમને પ્રોબ્લેમ છે કેવો છે હવે તમારે ઘરે છોકરા છોકરાનો જન્મ થાય દીકરાનો બરાબર હા તો તમારે ઘરે બાળ મોવારા હોય કે ના હોય બાળ મોવારા ન હોય સીધા મોવારા આવે બાકી બાળ મોવારા હા હા એ બસ સીધા મોવારા હોય એ જોઈ આવે

હા હા એ આવા હોય એટલે અમારે બાયુ ને બાર મોવાળા નથી આવતા એટલે હા એટલે અમારા અમારામાં એવી પ્રથા છે કે અપાડામાં એવું કોણ છે અમારી બાયુ છોકરા છે ને હા હા એટલે સીધા મોવાડા માતા મો હોય પછી બાર મોહવાળા હોય એ નથી ખબર હા બરાબર છે પણ અમારે મારે કેવું છે કે અમારે એમ માટે હે ને ભુવા નથી બરાબર હા હવે ભૂવ વગર બાર મોવાડા ઉતરે નહિ તો અમારા છોકરા થાય તો નો ઉતરે તો મોવારા ક્યાં વજન કરે રાખો ની અચ્છા આ મુંડન ના થાય યાર તો આખી વાત અમે તમે મુંડન નો થાય તો મોવારા ને તમારે ક્યાં ખાતર નાખવું પડે જાહેર કે હાથ વિંધે કઈ એટલે હું કઈ એને આખું જન્મ સુધી ઉતારવાના જ નહીં એને ભાઈ જો ધર્મ માં રહેવું હોય તો મોવારા ને ધ્યાન માં રખાય મેં તો એટલે તમને સવાલ કર્યો ને કે ભાઈ એના માટે તમારા તમારા માં હોય કે ના હોય એમ અમારે મોવારા તમારો હોય ન્યા તમારો હોય

હા તે પછી મુંડન અમે કરી શકીએ એવું છે મુંડન કરી મેં કાય વાંધો જે કરતા હોય એ તમારી રીતે તમે કૈક કરો અમારે આવું કઈ આવે નહીં એમ જે એટલે મારે એ પૂછું તું મુકો મનસુભભાઈ અમારા માતાજી ને પૈસા વગર મવારા નો કપાય ને હા તો મવારા કઈ વજન કરે નહિ એ કઈ મણ એક ના નો થાય આખી જિંદગી રાખો તોય બુજબ એક ના થાય આખી જિંદગી હા ને સિત્તેર વર્ષ મુધી હા જોવા અત્યારે અમારો છોકરો પાંચ છોરો નો છે બરાબર

કદાચ એને રી ચડે જા હવે હરામી ના પેટ ના હાથ થી તારા મોં વાળા ને એવડા ને એવડા રાખું એવું એક હરામ દઈ દે એટલે આપડું કામ થઈ જાય તો આખી જિંદગી ના ઓછા માં ઓછા એક લાખ રૂપિયા નો ફાયદો થાય અમારા માં એવું છે મનસુખ ભાઈ કે ભુવા વગર મોવારા વાળા ઉતારી નાખજે એવું બધું છે એવું ભૂવા વગર નો ઉતારી શકો તો મોવારા રાખો હમ તમારે રાખો મોવારા રાખો એટલે મારો કેવા નો મતલબ એવો હતો કે આપડે એક કામ કરી શકીએ કે આપડી રીતે ના કરી શકીએ અમે કરી નાખીએ કોઈ ન શકો કોઈ મને નો ખબર છોકરા આવતા નથી સીધા મોવારા હોય લૉ નહી લેવાની નહિ ભુવાનું પૂછવાનું કઈ નઈ કેમકે અમારા કોઈ ભુ હોય નથી અમારા એટલે અમે ગાંડો કે અમારા બુદ્ધિ હું આ કમકારા કરે

બીજા મોવારા બાર મોવારા હોય કેમ કે પેલી વાર જ બરાબર છે એટલે એની રજા લેવો એ મને ખબર ભુવા ભુવાભાઈ પૂછ્યું અંગ માં મોવારા ઉજ્યા હોય તો મારી ઈ રજા બેસ કે કેમ

હા તો ઈ પછી માતાજી ને પૂછવાનું ખાલી માથા ના મોવરા નું જ પૂછવાનું માથા ના મોવરા નું પૂછવાનું હોય છે એટલે મેં મને મેં કીધું બીજા કઈ કાપવા હોય તો એ કદાચ પૂછવું પડતું એમ એટલે મને ખબર નથી એટલે મેં તમારી પાસે ખાલી direction લીધો મને ખબર નથી હું ખાલી તમારે એક જ સવાલ હતો મારો કે તમારા માં આવી વસ્તુ હોય કે ના હોય એટલે અમારે મોવરા તો બધી જેટલી જગ્યા એ ઉગે એટલી બધી જગ્યાએ એ અમારે ઉગે એ ખબર છે તો તમારા બાલ મોવરા ને એવું કઈ હોય નહિ ને એમ બાલ મોવરા અમારા છું છોકરો જણે એ મોવરા માથા હોય પણ એને બાર મને ખબર નથી અમારે મોવારા ઉગેલ કાપી નાખી નાખીયા કું માળ રાખી બારમુવારા ઉતારીએ કે ના ઉતારીએ બધું અમારે જઈને કપાવી નાખીએ બીજું મોવારા ઉતારવાનું કઈ આવી વિધિ વિધાન કરવા એવી અમે ભાન નથી અમે કાતર થી કાપી નાખી

મોર હાઇકા જ ઉગે એ કાંઈ નહીં તમારે જ્યાં દાઢી ઉગે ત્યાં જ અમાર ઉગે તમારે ઉગે ત્યાં અમારે ઉગે બરાબર તમારે જ્યાંથી છોકરા જણાય ત્યાંથી અમારે જણાય તમારે બાયુ હોય એ બી અમારે બાઈ હોય એટલે સ્ત્રી જાતિ એક હોય પુરુષ એક જ આવે

જે કુદરતી જે કઈ વસ્તુ છે અને જે કાઈ આ શરીર નું બંધારણ છે એ શરીર નું જે બંધારણ મુજબ જે કઈ કુદરતી અલૌકિક શક્તિ માં જેમ ઓવર ઉગે બધે નહિ ઉગે તમે જોજો નાક માં તો નહિ હા બીજી જગ્યા એ ક્યાય નહિ ઉગે જે એનું કુદરતી જે કાઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે અને એ બધા કાપવા જ પડે અને એ નો કાપો એટલે તમે ફુગડા કેવા બાળક તમારે smart હોવું જોઈએ અમારે એવું અમારા ભાઈઓ છે ને માનતા નથી વાળા ઉતારે અમારે આ છોકરો અટા પાંચ વર બરાબર હવે કદાચ દરરો નો થાય ભુવા જ્યાં સુધી થાય ને એમ ખોલો ઉતારવા ઉતારવાનું થાય ને

દુઃખ લગાડવાનું આપણું નથી લઈ ગયું મારે ખાલી એટલો ટ્રસ્ટ નતો મંચુભાઈ એના માં વસ્તુ લોકો રાખે એ તમારો છોકરો હોય ને તમારો છોકરો હા હા તો તમે તમ તમાર મોવરા કાપી નાખો બાર મોવરા ને માતાજી ને કઈ લેવા દેવા નથી હા બરાબર અને જો માતાજી ની રજા મોવારા માં લેવો જ્યાં લગન ભુવો નહી જાય ત્યાં લગન તમારા કુટુંબ માં બધા મોવરા નો ઢગલો થઈ જાય થઈ ગયા ને અમારે એવા બાર મોવરા તો કુટુંબ માં જાજા છે મનસુખ અને અમારી બાજુ છોકરા છે ને એને બાર મોવરા આવતા જ નથી સીધા મોવારા આવે હા ઓકે કાપી નાખો હા એટલે અમારે તમારું નામ કાપવા ના લગાજો અંકિત નામ તમે લખી ચાલુ રાખો

મારી હારી નરી જગ્યા છે હું સંડા દેવું નહીં આ તમારી માં તમે શું પ્રાપ્ત કરી શકો આ દેશની અંદર મને કયો ના ભારત ની અંદર બંધારણ માં મુક્તતા મળેલી છે તમે તમારે કેમ જીવવું કેમ જીવવાનું છે શું કરવું ઈ તમારે એની હવે આપડે ઈ જાણ્યું નઈ ભુવા ને પૂછવા નું ને ફલાણા ને પૂછવા કઈ છે આપડા બાપ દાદા કઈ ગયા તા ફલાણા કઈ ગયા તા ને નું હતું ને આ બધા ગલકે માંથી નીકળી જાવ નકર તમારે ત્યાં મોવારા જ છે ભાઈ હજી મનસુખ ભાઈ અમારા માં એવું જ છે કે કોક ને તાવ આવ્યો હોય તો માતાજી ની શક્તિ લેવા જાય કે હવે માતાજી મજા કરજે હવે માતાજી મજા કરજે એમ સમજી ભાઈ તમારી જેવા જાગૃત યુવાનો હવે બારા નીકળો તમારી ઉમર કેવડી છે મારી ઉંમર ચાલીસ વર્ષ બસ બસ તો હવે અત્યારે તમે જાગો હવે જાગો અને આને ભગાવો

હું નથી માનતો પણ અમારા ભાઈઓ છે ને એ તો બુદ્ધિ વગેરે હોય હા એ આમાં પડવાના છે ને એમાં મરવાના છે મરે

અને હમ અન હૂમ હેરોનો કાયસબો ઈ તમેને કહો બી પડે ને એટલે ઢાલ અંદર મોઢું નાખી દે પછી હાથમાં નો આવે નઈ બરાબર છે એમાં તો કોથી માથે તલવારમાં ગા કરો ને એમ એક હૂમ એટલે શિકરો માણા ફૂમ કેરો કેરો કાટારો કાટારો ઉંદડ્યા જેવો આવે એ જો ડોકો અંદર નાખી દે તો ઘોકાને ગા કરો તો મોઢું બારું નો કાટે હા હૂમ હેરોનો કાયસબો ઈ તઈને ભી પડે ને એટલે હટ હકે લી જાય

એટલે સમાનતા લેવો મિતિંબો બે સમાજ આર ભળવાની કોશિશ કરો એટલે આ સમાજની અંદર ઉતાર થાય મારે સમજ આવશે એટલે કાયદો વ્યવસ્થા અને કાયદો અર્થતંત્ર બધા ફરી પરિવર્તન આવે છે જે અપણ થય કાયદો હાથ લે એટલે ગુના ની પ્રવૃતિ વધશે શું કરજે આમાં પણ જે મની પ્રથમ છે એટલે કાયદો ગુનો બને સમાજાર વ્યક્તિ વાણિયા છે ને વાણિયા વાણીયા કોઈ દિવસ ત્રણસો બે કરી જાય એની ખોરાક તીખો છે એટલે આનામાં ગુનાઈત પ્રવૃતિ વધારે થાય ના ના વાણિયા કોઈ દી ધૂણે નહીં વાણિયા કોઈ દી હાકડું લે વાણિયા કોઈ દી સોરાવા નો થાય આપણને તો તમારા video જોવ છો ત્યાંથી આપડે આ બધું અંધશ્રદ્ધા માંથી નીકળી ગયા હું આ વર્ષ થી તમારા video જોવ છું ક્યાંય નાગર જોયા નાઈ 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 કર્યો માતાજી ને માંડો ક્યાંય ખીમડીયા ને માંડવા ગયા પાછા કર્યા બે આયડા નાઈ નાઈ કોઈ દી ના બનાવી આ બધી વસ્તુ છે ને આ બકડ કોમ માં દીધી છે ને એના ભાઈઓ ને ભાઈઓ ને ગુલામ બનાવી અને એનું એનું શોષણ કરવા બસ હાલો માતાજી નિવેદ કરવા કર્યો થી 100 રૂપિયા કાઢ એટલે ઈવડો જલસા કરે બસ બાયું ફસાવે ભૂવો ધૂણે પછી બાયું હારે સિનારવા કરે ને

હા પરિવર્તન લેવું હોય તો તમે ભળો તો પરિવર્તન આવે બરાબર તમે મિત્રો પૂરો ઓડિયો સાંભળ્યો મનીષભાઈ કોડિયા અને મનસુખભાઈ અલગ અલગ સમાજમાં જુદા જુદા રીત રિવાજ હોય છે બાળકના વાળ કાપવા માટે પણ માતાજી અને ભાવની રજા લેવામાં આવે છે તો આના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવવાના આવા અવનવા વાયરલ રેકોર્ડિંગ સાંભળવા માટે আমাৰ চেনলে লাইক কৰো শেৰ কৰো আৰু সবসক্ৰাইব কৰো